ગોધરા શહેરના ભુરાવાવ પાસે ડીગ્રી વગર આસ્થા હોસ્પીટલ નામથી દવાખાનું ચલાવનારા ઈસમને એલોપેથિક દવાઓનો જથ્થા તથા મેડિકલના સાધનો સાથે પકડી પાડતી પંચમહાલ ગોધરા એસ.ઓ.જી. પોલીસ. શ્રી આર.વી. અંસારી સાહેબ પોલીસ મહાનિરીક્ષક પંચમહાલ ગોધરા રેન્જ ગોધરા તથા શ્રી હિમાંશુ સોલંકી સાહેબ પોલીસ અધિક્ષક પંચમહાલ ગોધરાનાઓએ પંચમહાલ જિલ્લામાં માન્યતા પ્રાપ્ત ડીગ્રી વગર દવાખાનું ખોલી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઈસમો વિરુદ્ધ કાયદેસર કરવા સારુ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને શ્રી આર એ પટેલ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી શાખા પંચમહાલ ગોધરા નાઓએ police sub inspector Shri G DG Vahoniya તથા એસઓજી સ્ટાફને આ બાબતે બાતમી હકીકત મેળવી કામગીરી કરવા સૂચના આપેલ. ઉપરોક્ત સૂચના આધારે એસઓજી સ્ટાફ મેડિકલ ઓફિસરની ટીમને સાથે રાખી ગોધરા શહેરના ભુરાવાવ ચોકડી પાસે કોઈપણ જાતની માન્યતા પ્રાપ્ત ડીગ્રી વગર આસ્થા હોસ્પીટલ નામથી દવાખાનું ચલાવનાર સંદીપ દત્તાત્રેયભાઈ ભીંડે રહે અરિહંત નગર બામરોલી રોડ ગોધરા જિલ્લો પંચમહાલનાને એલોપેથિક દવાઓ તથા મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ મળી કિંમત રૂપિયા ત્રણ લાખ છ્યાસી હજાર આઠસો તેતાળીસના મુદ્દામાલ સાથે પકડી પડી તેના વિરુદ્ધ Godhra town B division police station ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.